સુરતની સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના ડોક્ટરો અને તેમની સમગ્ર ટીમની સફળતા. બીલીમોરાની એક પ્રસૂતાને અપાયું નવજીવન. મહિલાને બીજી પ્રસૂતિ અને 7 માસના ગર્ભ અને સિઝેરિયન ડિલિવરી પછી ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાના કારણે ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. દર્દીની હાલતની ગંભીરતાને જોતા ગાયનેક વિભાગના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કર્યું. ગર્ભાશય કાઢી અને રક્તસ્રાવને બંધ કરી 72 કલાક આઈસીયુ ઉપર રાખ્યા. દરમિયાન સતત દર્દીના નિરીક્ષણ સાથે 45 લોહીની બોટલો અને લોહીના પ્રોડક્ટ્સ આપવામાં આવ્યા. કલાકોની મહેનત, મોટી સર્જરી અને સતત નિરીક્ષણના કારણે આ મહિલાને નવજીવન મળ્યું. ઉલ્લેખનીય છે કે આવી ગંભીર સ્થિતિમાં રહેલ દર્દીઓની બચવાની શક્યતા ખૂબ જ નહિવત હોય છે, પરંતુ સુરતની સ્મીમેર હોસ્પિટલના ગાયનેક એનેસ્થેસિયા મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સહિત તમામ સ્ટાફની સમયસરની સારવાર અને અથાગ મહેનતથી આ મહિલા દર્દીને નવજીવન મળ્યું.
કલ્પનાબેન રાત્રે અચાનક 8 વાગ્યે બ્લીડિંગ ચાલુ થતાં આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા હતા. પછી ત્યારબાદ અમને 10 વાગે ત્યાં સિઝેરિયન કર્યું, પણ બ્લીડિંગ બંધ જ ન થતું હતું. ત્યાર પછી વલસાડ, અમે નવસારી બી બહુ તપાસ કરી અમે રિફર કરવા માટે, પણ કંઈ પણ ના એડજસ્ટમેન્ટ ન થતાં પછી અમને આસ્થા હોસ્પિટલના ડૉક્ટર ભૌમિક ટંડેલે અહીંયા આવવા માટે સૂચન કર્યું. પછી રાત્રે 3 વાગે અમે એમની જોડે વાત કરીને પછી અહીંયા રિફર કર્યું છે. પછી કલ્પના અને એમના સગાવાળા અમે બી અવારનવાર વિઝિટ માટે આવ્યા, પણ હોસ્પિટલમાં એટલી મસ્ત ટ્રીટમેન્ટ હતી કે અમને પેશન્ટને અહીંયા એડમિટ કર્યા પછી કંઈ જાતનું ટેન્શન રહ્યું નહીં. અમારા ટીએચઓ મેડમ કે અમારા મેડિકલ ઓફિસર વારંવાર અમને ફોન કરીને કે તમે તપાસ માટે જાઓ, પણ અમે સરને અને મેડમને કહેતા હતા કે અહીંની ટ્રીટમેન્ટ એટલી સરસ છે કે કલ્પનાને કંઈ પણ ન થાય એવો અમને પૂરેપૂરો વિશ્વાસ હતો. અને આજે કલ્પના એકદમ સારી છે અને ઘરે સારી રીતે આવે છે.
तारीख 28/6/2025 को जब पेशेंट हमारे पास करीब 4:30 बजे सुबह आई थी, तब उसकी स्थिति बहुत ही गंभीर थी। पेशेंट को सीज़र किया हुआ था और पेशेंट को चारों तरफ से खून जा रहा था। इसके लिए हमने तुरंत पेशेंट को ऑपरेशन थिएटर में लिया और खून बंद करने के लिए हमको उसका गर्भाशय निकालना पड़ा। उसके बाद पेशेंट को हमने करीब 45 ब्लड प्रोडक्ट्स दिए और पेशेंट करीब 1.5 दिन हमारे वेंटिलेटरी सपोर्ट पे थी और ब्लड प्रेशर बढ़ाने की दवा पे भी पेशेंट थी। धीरे धीरे पेशेंट बाहर आई और आज तारीख 8/7 को हम पेशेंट डिस्चार्ज कर रहे हैं। इसके लिए पूरी हमारी गायनिक टीम, एनेस्थीसिया टीम, पूरे सिस्टर लोगों और हमारे क्लास 4 एम्प्लॉय सब ने मिलकर काम किया है।